નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ભાવનગરમાં માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની મબલક આવક, ખેડૂતોને કિલોના કેટલા રૂપિયા મળ્યા? ભાવનગર જિલ્લામાં ડુંગળીનું વાવેતર મબલક થવા પામ્યું છે. માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની મબલક આવક થઈ છે. ભાવનગર માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી અરવિંદભાઈ ચૌહાણે જણાવ્યું કે છેલ્લા બે દિવસથી આવક લેવાનું બંધ કરી દીધું છે, કારણ કે સાઠથી સિત્તેર હજાર થેલા આવી જવાને કારણે યાર્ડમાં ભરાવો થયો હતો. જોકે તેમાંથી વીસ હજાર થેલાની હજુ હરાજી બાકી છે, જ્યારે અન્ય ડુંગળીનું વેચાણ થઈ રહ્યું છે. હાલમાં ડુંગળીમાં ખેડૂતોને સાત રૂપિયાથી લઈને પચીસ રૂપિયા કિલો ડુંગળી વેચાઈ રહી છે, એટલે કે ડુંગળીના મણના ભાવ એકસો પચાસથી લઈને પાંચસો ઉપર મળી રહ્યા છે. આગામી દિવસોમાં આવકમાં વધારો થવાની શક્યતા છે. હાલમાં પિસ્તાલીસ હજાર થેલાની જગ્યાએ એક દિવસમાં એંસીથી એક લાખ સુધીની થેલાની આવક થવાની શક્યતાઓ દર્શાઈ રહી છે. જોકે ડુંગળી માર્ચના અંત સુધી યાર્ડમાં આવતી રહે છે આવતી રહે છે. Reporter Kaushik Vaja, news seven India.